વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિઘટન પ્રક્રિયા વિશે ચર્ચા કરીશું. વિઘટન પ્રક્રિયાની ચર્ચા કરતાં પહેલાં આપણે અહીં એક પ્રવૃત્તિ જોઈશું. પ્રવૃત્તિ માટે એક ઉત્કલન નળી લઈશું. ઉત્કલન નળીની અંદર ફેરસ સલ્ફેટના સ્ફટિક 2 ગ્રામ જેટલું નાખીશું અને એને બર્નરના જ્યોત ઉપર ગરમ કરીશું. ગરમ કરતાં પહેલાં સ્ફટિકના રંગ નોંધીશું, જે લીલો રંગનો હોય છે. ગરમ કર્યા પછી વાયુ ઉદ્ભવે છે, તેને નાક તરફ વાળીશું. એની સ્મેલ સલ્ફર જેવી હોય છે, કેમ કે એ ફેરસ સલ્ફેટના ગરમ થવાથી ઉત્પન્ન થાય છે. તો અહીં આપણે વિદ્યાર્થી મિત્રો જોયું કે ફેરસ સલ્ફેટના સ્ફટિક ગરમ કરવાથી વાયુ ઉત્પન્ન થાય છે. એને રાસાયણિક પ્રક્રિયા આપણે અહીં જોઈશું. ફેરસ સલ્ફેટ 2FeSO4 ગરમ કરવાથી એ શેમાં બદલાય છે? તો Fe2O3 અને SO2 અને SO3 જેવા ગેસ ઉત્પન્ન થાય છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, Fe2FeSO4 એક જ પ્રક્રિયક છે. એક જ પ્રક્રિયક અહીં ગરમ કરવાથી તૂટીને વધુ નિપજનું નિર્માણ કરે છે. જેમ કે નિપજો કયા કયા? તો Fe2O3, SO2 અને SO3. તો કોઈપણ રાસાયણિક પ્રક્રિયામાં જ્યારે એક જ પ્રક્રિયક તૂટીને બે કે તેથી વધુ નિપજોનું નિર્માણ કરશે, તો એ પ્રક્રિયાને આપણે વિઘટન પ્રક્રિયા કહીશું.